જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, આજે માતાજીનું છઠ્ઠું નોરતું છે અને માતાજીનું છઠ્ઠું સ્વરૂપ છે મા કાત્યાયની. આજે માતાજીની પૂજા અર્ચના અને ઉપાસના કરવામાં આવે છે અને આજે આપણે જવાનું છે મારા ગામનું સુંદર મહાકાળી માનું મંદિર છે ત્યાં દર્શન. ચાલો આપણે બધા જઈએ માતાજીના દર્શન. તો ચાલો ભાઈ, ખૂબ જ સુંદર અને રમણીય મંદિર હતું મહાકાળી માતાજીનું. અને હાલમાં તો આપણે વાડી આ બાજુ આપણી ગાયો ચરે, વાડી આવી ગયા છે, જોઈ શકાય આમાં. જો ગાયો મોજથી ચરે ભાઈ, જોઈ શકાય આમાં.
તો ચાલો ભાઈ, આજે માતાજીનું છઠ્ઠું નોરતું છે અને મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી અને તમને બધાને માતાજીના દર્શન કરાવ્યા. ફરીથી આવા જ નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી.